હેલો. શ્રી રાત મહારાજ કી જય, સદગુરુ ગિરીશરામ મહારાજ કી જય, પૂજ્ય ડાયારામ મહારાજ કી જય, પધારેલા હરિગુરુ સંત કી જય. આમ તો દર પહેલી તારીખ ડાયરો મહારાજ ના ને પંદર તારીખ મહેશરામ મહારાજ ચાંખેડા સબાસપુર ભક્ત મંડળને કોઈ વાયકની જરૂર હોતી જ નહીં. આમ તો પહેલી તારીખ ને પંદર તારીખે ખરેખર અમારો જેવો યોગ બને એ પ્રમાણે અમે આવીએ છીએ, અમે વાયકની જરૂર જ નહીં, પણ અમને એરા યાદ કરે છે. ધન્યવાદ છે ડાયરો મહારાજનો. ને ડાયરો મહારાજનો એમના સદગુરુ એમના ઈષ્ટદેવ એવા મણિરામ મહારાજની કૃપાથી જે આનંદ પ્રાપ્ત થયો, જે સુખ પ્રાપ્ત થયું, અને એમની ભાવના એવી છે કે જે મને આનંદ પ્રાપ્ત થયો, સુખ પ્રાપ્ત થયું, એ સુખ મારા પરિવારો, એ મારો પરિવારને ખરેખર આ સુખ પ્રાપ્ત થાય, આ સંતોના સુખ પ્રાપ્ત થાય એવી સંતની ભાવના હોય. નહીં કહેતા કે ભમરી જેવી છે જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત, સંત દુર્લભ છે. બાકી જો કોઈ દૂધનો વેપાર કરતું હોય ને તો વેપાર શીખવાડે શીખવાડે કેમ કે એને એવું હોય કે કદાચ મારાથી વધારે કમાઈ લે તો, હા, કોઈ ધંધો હોય, વેપાર કોઈ હોય, પણ એ કોઈ શીખવાડે નહીં. સંત જેવા પરમાર જ છે સાહેબ, સંત જેવા છે કે જે પોતાના રૂપે રાજી કરે, પોતાના જેવા બનાવી દે, તો સંત દુર્લભ છે. આવા સંત છીએ. ધનભાગ માનું છું મારા ખરેખર આ જીવન કે આવા અમારા એવા સદગુરુ ગિરીશ અમને કે અમને ખરેખર આ જે યુક્તિ બતાવી નિરોધ મહારાજની અને અમને આ યુક્તિ સમજાઈ અને આવા સંતો ભેગા ખરેખર ભજન બેવાનો કે આપણને લાભ મળ્યો, કોનાથી મોટો આનંદ ચીયો. અને હા, સદગુરુ કોઈ દેવ નહીં કે સદગુરુ કોઈ ભગવાન નહીં, દેવ કે ભગવાનની ઉપાધિ એમને આલતા નહીં. સદગુરુ તો મહા એટલે મોટું, અપાર, અવિચર, રાજ કહેતા રહસ્ય. હા, સદગુરુ તો એક મોટું, અપાર, અવિચર એવું રહસ્ય છે. એટલે ગંગા સતી પાનબાઈએ કીધું, જાણવા જેવી વસ્તુ છે અજાણ પાનબાઈ, અધૂરીઓને ના અધૂરીઓને આ વાત સમજાવી. જે સદગુરુ ચરણ નહીં ગયો, હું કોણ છું એ સમજ્યો નથી. ભલે બીજું ગમે તેટલું જ્ઞાન હોય, જનરલ નોલેજ કહેવાય, પણ હું કોણ છું એની એને ખબર નહીં, તો સુધી તો અધૂરું અધૂરું ન અધૂરું. પણ કોઈ આવા સંતોની કૃપા થાય ને, આવા સંતોની કૃપા થાય, માતા પિતાની કૃપા થાય, સંતોની કૃપા થાય, તાને કોઈ સદગુરુ પ્રાપ્ત થાય. સદગુરુ પ્રાપ્ત થાય તને આ રહસ્ય પ્રાપ્ત થાય. આ રહસ્ય શું છે? આ રહસ્ય તમે છો, આ રહસ્ય હું છું. તમે આ બ્રહ્માંડની અંદર એક રહસ્ય છો બસ. અને આ રહસ્યના, આ રહસ્ય, આ મારું રહસ્ય એ મારે જાણવાનું છે. આ રહસ્ય જો ચોપડીમાં લખેલું નથી, ચોપડીમાં કદાચ નોમ લખેલો હશે, બરોબર, પણ આ કોઈ નોમ નથી. ચોપડીમાં કદાચ શબ્દો લખેલા હશે, પણ ગુરુ કોઈ શબ્દ નથી, એટલે કોઈ અર્થ પણ થતો નથી. નોમનો અર્થ થાય, શબ્દોનો અર્થ થાય, પણ ગુરુનો કદી અર્થ થતો નથી. તો ગુરુ એક શબ્દ નહીં, શબ્દાતીત છે. આ અનુભવ કરવાનો વિષય છે. પણ હા, એના પાત્ર થવું પર એના પાત્ર થઈએ. અને આવા સંતોને એવું કહીએ છીએ કે સંતોના ભેગા રહીએ, અભ્યાસમાં રહીએ, એના પાત્ર થઈએ, ઉતાવળ કરીએ નહીં. દાસ કબીર કે ઋતુ વિના ફળ નહીં મળે, કહે ગયે દાસ કબીર, ઋતુ વિના ફળ નહીં મળે. બસ, એટલે આપણે એના પાત્ર થઈએ, ધીરે ધીરે એના પાત્ર થઈશું ને ઓટોમેટિક બોલાવવા જવું પડતું નથી. એ પ્રગટ છે અને પ્રગટ થાય છે, એ સચરાચર વ્યાપક સ્વભાવ. ચોથી લાવવાની જરૂર પણ એના કે અનુકૂળ થઈએ આપણે સતત અભ્યાસમાં રહીએ. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. કદાચ બહુ મોટી વાત થાય આપણને તો, આમાં હજુ તો બાળક છીએ, શરૂઆત હમણાંથી જ કરી છે, બાળક છીએ, બરોબર. કદાચ આપણું આ વાત તો એવડી મોટી છે, એનો પાર આવે એવું નથી, કદાચ આપણું મુખ પણ નેનું પણ પડે, બરોબર. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી સદગુરુ મહારાજ કી જય. પૂજ્ય ડાયારામ મહારાજ.